ફરશે. આ કેટલું કરુણ દ્રશ્ય છે.
વિજય, એ માવતરને ક્યાં ખબર હતી કે જે ગેમ ઝોન નામ આપીને 3 માળનો ટીનનો ડબ્બો ઊભો કરી દીધો, જેના પર એક પણ બાબતમાં નિયમોનું પાલન નહોતું કરવામાં આવ્યું, સંપૂર્ણપણે ગેરકાયદે ગેમ ઝોન હતો. એ ગેમ ઝોન ધમધમવા દીધો. એ તમામ જવાબદાર અધિકારીઓ તમે સાંભળી લેજો. અમે ગઈકાલથી બૂમો પાડી પાડીને કહીએ છીએ કે આ હત્યાકાંડ છે. બાવળિયા સાહેબ, તમે પણ જોઈ લેજો. માનનીય હાઈકોર્ટે શું કહ્યું અત્યારે? માનનીય ન્યાયાધીશે શું કહ્યું અત્યારે? એમણે કહ્યું કે આ માનવ સર્જિત આપદા છે, આ માનવ સર્જિત આપદા છે. It's a man made disaster. માનવ સર્જિત આપદા કીધી અને તમે દુર્ઘટના કહો છો ખાલી. શરમ આવી જોઈએ તમારે. તો એક એકના નામની પરચી લઈને આવવું જોઈએ કે અમે આને નહીં મૂકીએ, અમે આને નહીં મૂકીએ, અમે આને નહીં છોડીએ, અમે આને નહીં છોડીએ. અત્યારે આની ધરપકડ થઈ ગઈ, આની પાછળ પોલીસ લાગી છે, આની પાછળ પોલીસ લાગી છે. શરમ આવી જોઈએ. સ્ક્રિપ્ટ રાઇટર તો સારા રાખો તમારા, કે ક્યારે શું બોલવું હોય તો તમને શીખવાડે. અને ઢાક પીછોડો તો નહીં જ થવા દઈએ અમે. આ લખી રાખજો, આ પત્રકારત્વનો પડકાર છે. ઢાક પીછોડા આ વખતે નહીં થવા દઈએ. એક એકને ઉઘાડા પાડીશું. એક એક એ લોકો જે ગાયબ છે એ તમામને ઉઘાડા પાડીશું. કોણે સ્ટેબિલિટી રિપોર્ટ આપ્યો? કોણે 4-4 વર્ષથી રહેણાંક વિસ્તારમાં કમર્શિયલ એક્ટિવિટી ચાલવા દીધી? કેમ મ્યુનિસિપલ કમિશનરે તપાસ ન કરાવી? કોણે ઓડિટ રિપોર્ટ કર્યો હતો? કોણે મંજૂરી આપી હતી? ફાયર સેફટીની એનઓસીની અરજી નહોતી થઈ તો પછી કેવી રીતે ગેમ ઝોન ચાલતો હતો? 3 માળનો પતરાનો ડબ્બો તમે ઊભો કરી દીધો અને એની અંદર સુરક્ષાની કોઈ તૈયારી નહીં, કોઈ ચેકિંગ નહીં. કેટલા બંડલ લીધા હતા સાહેબો તમે? કેટલા બંડલ? શરમ કરો. કોલસા થઈ ગયા છે, કોલસા. મૃતદેહો એટલા વિક્ષત થઈ ગયા છે કે તમે જોઈ ના શકો.